ફટાકડા બટાકડા ધુવાણાના કાગળિયા કાઢી નાખ્યા હતા અને ચડાવી દીધો ઘોડી ઉપર વરાજાને. હાલો, તડકા ધૂમનો વરાજાને હવે ફેરવી જ નાખીએ. હા, મને ખબર છે, હું તમારો સીન લઉં છું વરાજા, એટલે તમને મજા જ આવે છે ભાઈ, તમારો આખી જિંદગી સીન આવવાનો જ છે. હા લે, ડિસ્કા તો જોરદાર કર્યા, પણ આપણે ખરે નહીં, ફૂલ તડકો હતો ને અમે તો નીચે સાઈડમાં ઊભીને જોતા હતા, નીચે ક્યાંય રમવાની જગ્યા નથી ને ઓલો ભાઈ ડીજે ઉપર ચડીને ડિસ્કા કરવા માંડ્યો, જોઈ લ્યો. ભાઈબંધનો લગ્ન છે તો એવડો બધો હરખ છે, તો પોતાના લગ્ન છે તો ફોર વ્હીલમાંથી હેઠો ઉતરીને ડિસ્કા કરવા માંડશે. હાર બાર પહેરીને બધું નિકા બીકા પછી પેલા ડિસ્કો કરશે. જાદુના 6 મહિના પછી લગ્ન છે ને એને હરખમાં એ પોતાને પોતે ડિસ્કા કરવા માંડે, જોઈ લ્યો. એ બધી વગર વાકે જ બધી વારો સડી જાય ને ફૂલ ગરમી હતી ને પંખા હેઠે આવી ગયા સીધા જ હોલમાં. હોલમાંથી આવીને સીધા જ હું ને મામા ને જે કે મામા ને સીધા જ આવી ગયા આપણે મઢુલી હોટલે ચા પાણી પીવા. ચા પાણી બા પાણી પીને થોડા ઘણા ફ્રેશ થઈ ગયા છે ને આવી ગયું સીધું જ આપણે હાટું જમવાનું. જમવામાં હતી ગુંદી ને સીધી જ ઉપાડીને અબળ હબળ અબળ હબળ જમાવટ કરી લીધી. આ તો જો ફાકીનો બંધાણી મોઢામાં નથી જતી તો ગુંદી નાખે. હાલો ફૈઝલભાઈ, તો તમે તો ઘોડામાં ચડીને તમને તો મજા આવે, અમે તડકા ધૂમના હેરાન થઈ ગયા. તો આજનો મિની બ્લોગ આજે પૂરો. તમને ગમ્યો તો લાઈક કરો, ફોલો કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આખે આખો વિડીયો જોઈ આવો, નેક્સ્ટ લેવલ વિડીયો બન્યો હોય, ફોલો કરવાનું જરૂર ભૂલતા નહીં. મળીએ કાલના સીધા બીજા મિની બ્લોગમાં.